2021ના મોડેલની ગાડી તમને 50,000ની અંદર મળી જશે અને સાવ ઓછી ફરેલી, 29,000 કિલોમીટર ફરેલી અને ટોપ કન્ડિશન, આખી કંપની શોરૂમ કન્ડિશનમાં ગાડી. વિડીયોની અંદર હું તમને આ બાઇકની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર બાઇક વેચાઈ પણ જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, બાઇક હિતેશભાઈને વેચવાની છે. આ બાઇક છે એક્સ્ટ્રીમ, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો એક્સ્ટ્રીમ બાઇક અને તમે ક્લિયર કટ બાઇકનું કન્ડિશન જોઈ રહ્યા છો. આખી ટોપ કન્ડિશનમાં બાઇક છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આ ગાડી 160 આર જોવા મળશે અને મોડલ છે 2021નું, માત્ર 29,000 કિલોમીટર જ ચાલેલું છે બાઇક. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિક હિતેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાવ તો હિતેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી સ્લેપ સ્ટાર્ટ ઓરિજિનલ કન્ડિશન અને સાવ ઓછી ચાલેલી બાઇક, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. નોન એક્સિડન્ટ ગાડી, ગાડી અંદર ક્યાંય પણ સડો પણ નથી. તમે જોઈ શકો છો વિડીયોની અંદર અને ડિજિટલ ડિસ્પ્લે જોવા મળશે. ટાયર પણ સારા કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો માત્ર 50,000 કિંમત રાખવામાં આવી છે બાઇકની. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ બાઇક લેવાની હોય તો આ બાઇક તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને કનકાવતી ગામે જોવા મળશે. હવે તમારે આ બાઇક લેવી તો હિતેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હિતેશભાઈના 85111વાળા નંબર પર ફોન કરી અને બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.